નમસ્કાર, હરિઓમ. હી થોડા કારાણી બાપા જા કચ્છી દુઆ તેંમેં પણ પઈ ધૂળ. ખાય ન ખર્ચે ત્રાંભિયો ને મન મુઠ જેતરો મૂર. ખાય ન ખર્ચે ત્રાંભિયો મન મુઠ જેતરો મૂર. ધન જા ઢગલા વેં ભલે તેંમેં પણ પઈ ધૂળ. ખાય ન ખર્ચે ત્રાંભિયો ને મન મુઠ જેતરો મૂર. ધન જા ઢગલા વેં ભલે તેંમેં પણ પઈ ધૂળ. ને કપાર તે ટીલા કઢે કઢે ન મન જો કૂડ. કપાર તે ટીલા કઢે કઢે ન મન જો કૂડ. ત્યાગ વગર ત્યાગી થયે તેંમેં પણ પઈ ધૂળ. અને મોં તે મીઠો તો કુછે ને પુઠિયા કઢે તો મૂળ. મોં તે મીઠો તો કુછે ને પુઠિયા કઢે તો મૂળ. દોસ્તી જો દાવો કરે તેંમેં પણ પઈ ધૂળ. દુનિયા દીવાનું ગણે ને કાંતા ગણે કમૂર. પોઈ માં વખાણે પુત્ર કે તેંમેં પણ પઈ ધૂળ. દુનિયા દીવાનું ગણે કાંતા ગણે કમૂર. માં વખાણે પુત્ર કે તેંમેં પણ પઈ ધૂળ. અને ભોટ આણે પહેલો ભજે રાડ કરે રણસૂર. મોંસે મુણસાઈ કરે તેંમેં પણ પઈ ધૂળ. ભોટ આણે પહેલો ભજે જ રાડ કરે રણસૂર. મોંસે મુણસાયું કરે તેંમેં પણ પઈ ધૂળ. ને અંતર મેં ઉછરે વેઠા પાપ કટ જા પૂર. અંતર મેં ઉછરે વેઠા પાપ કપટ જા પૂર. ને બારા બેકે બોધ ડે તેંમેં પણ પઈ ધૂળ. અંતર મેં ઉછરે વેઠા પાપ કપટ જા પૂર. ને બારા બેકે બોધ ડે તેંમેં પણ પઈ ધૂળ. ને કડે ન સુકૃત કે જરા દયા ધર્મ કે દૂર. કડે ન સુકૃત કે જરા દયા ધર્મ કે દૂર. ધોરા આયા સીધ મેં તેંમેં પણ પઈ ધૂળ. અને કારાણી ચે વતન જી કી ડાજ ન મન મેં મૂર. કારાણી ચે વતન જી કી ડાજ ન મન મેં મૂર. જન્મ ધર્યો હન જગત મેં તેંમેં પણ પઈ ધૂળ. જન્મ ધર્યો હન જગત મેં તેંમેં પણ પઈ ધૂળ.